વ્યાપાર, વાણિજ્ય અને બુદ્ધિના કારક બુધ ત્રણ ઓક્ટોબરથી તુલા રાશિમાં કરશે ગોચર. તો જાણો તમારી રાશિ પર કેવી થશે બુધ ગોચરની અસર. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું સિંહ, કન્યા, તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકોની. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનને વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લો, આ વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો. જ્યોતિષને લગતા તમને મૂંઝવતા પ્રશ્નો માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો, જ્યોતિષનું સમાધાન મેળવી શકો છો. મિત્રો, બુધને ગ્રહોના રાજકુમાર માનવામાં આવે છે. બુધને ધન, વાણી, બુદ્ધિ અને ભાવનાઓના કારક માનવામાં આવે છે અને સાથે સાથે બુધ એ વ્યાપાર અને વાણિજ્યના કારક ગ્રહ છે. ત્રણ ઓક્ટોબર બે હજાર પચીસથી બુધ તુલા રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. આ ગોચર દરેક રાશિને અસર કરશે. ઘણી બધી રાશિના જાતકોના ઘણા ઉતાર ચઢાવ જોવા મળશે, તો ઘણી બધી રાશિ ખૂબ જ ભાગ્યશાળી બનતી જણાશે. તો આવો જાણીએ કે કર્ક રાશિમાં બુધના રાશિ ગોચરથી તમારી રાશિ પર શું અને કેવી થશે અસર. સર્વપ્રથમ વાત કરીશું આપણે આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની. તો સિંહ રાશિના જાતકો, બુધ ગ્રહ તમારી કુંડળીના લાભ સ્થાન તેમજ ધન સ્થાનના સ્વામી છે, એટલે કે કમાણી અને બચત બંને ઘરોના સ્વામી હોવાથી બુધ ગ્રહ તુલા રાશિના ત્રીજા ભાવમાં ગોચર કરશે. ત્રીજા ભાવમાં બુધનું ગોચર મિશ્ર પરિણામો આપતું હોવાને કારણે, મિત્ર રાશિમાં હોવાને કારણે આ પરિણામો સકારાત્મક રીતે મજબૂત રહેશે. એટલે કે મિશ્ર પરિણામોમાં સકારાત્મકતાનો ગ્રાફ વધુ અને નકારાત્મકતાનો ગ્રાફ ઓછો રહેશે. તુલા રાશિમાં બુધનું ગોચર ભાઈ બહેન અને પડોશીઓ સાથે વિવાદનું કારણ બને તો માનવામાં આવે છે. તેથી આ બાબતોમાં સાવધાન રહેવું જરૂરી છે, કારણ કે બુધને પણ મંગળનો સાથ મળી રહ્યો છે, તેથી વિવાદોની શક્યતાઓ વધી શકે છે. તમે વ્યવહારુ પ્રયાસો કરીને તેમને દૂર કરી શકશો. મુસાફરી સંબંધિત બાબતોમાં પણ આવી જ પરિસ્થિતિ જોવા મળી શકે છે. મુસાફરી ફાયદાકારક બની શકે છે, પરંતુ બિનજરૂરી મુસાફરી ટાળવી તમારા માટે મહત્વપૂર્ણ રહેશે. તે જ સમયે મુસાફરી કરતી વખતે સાવચેત પણ રહેવું જરૂરી છે. નાણાકીય બાબતોમાં કોઈ પ્રકારનું જોખમ લેવાનું ટાળવું. આ ગોચરને કારણે તમે કેટલાક નવા મિત્રો બનાવી શકો છો. તે જ સમયે સાવધાન રહેવાથી તમે નાણાકીય બાબતોમાં પણ સકારાત્મક પરિણામો મેળવી શકશો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, ણ, કન્યા રાશિના જાતકોની. તો કન્યા રાશિના જાતકો, બુધ ગ્રહ ફક્ત તમારી રાશિના જ સ્વામી નહીં, પરંતુ તમારા કર્મસ્થાનના સ્વામી છે અને તુલા રાશિમાં બુધ ગોચર દરમિયાન બુધ તમારા બીજા ભાવમાં ગોચર કરશે.
સામાન્ય રીતે બીજા ભાવમાં બુધનું ગોચર સારા પરિણામો આપનારું માનવામાં આવે છે. હવે કારણ કે બુધ ખૂબ જ મિત્ર રાશિમાં છે, તેથી બુધથી વધુ સકારાત્મક પરિણામોની અપેક્ષા રાખી શકાય છે. બીજા ભાવમાં બુધનું ગોચર કપડાં અને ઘરેણાં પ્રદાન કરનારું માનવામાં આવે છે, તેથી તમને આ બાબતમાં લાભ મળી શકે છે. જો તમારું કામ વાણી સંબંધિત છે, એટલે કે તમારે બોલવાનું કામ, સમજાવવાનું અથવા સલાહ આપવાનું કામ તમે કરો છો, તો તુલા રાશિમાં બુધના ગોચરને કારણે તમને ખૂબ સારા પરિણામો મળી શકે છે. વિદ્યાર્થીઓને પણ આ ગોચરને કારણે સારા પરિણામો મળશે. બુધનું આ ગોચર સારું ભોજન અને સંબંધીઓ તરફથી લાભ મેળવવામાં પણ તમને મદદરૂપ સાબિત થઈ શકે છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. તુલા રાશિના જાતકો, તમારી કુંડળીમાં બુધ તમારા ભાગ્ય ભાવના સ્વામી છે અને બારમા ભાવના પણ સ્વામી છે. અને તુલા રાશિમાં પહેલા ગોચર દરમિયાન બુધ તમારા પહેલા ભાવમાં એટલે લગ્ન ભાવમાં ગોચર કરશે. પહેલા ભાવમાં બુધનું ગોચર સારું પરિણામ આપતું નથી. તે ઉપરાંત બારમા ભાવના સ્વામી પહેલા ભાવમાં આવી ગયા છે. આ પણ અનુકૂળ પરિસ્થિતિ નથી. જો કે પહેલા ભાવમાં જનાર ભાગ્ય સ્થાનના સ્વામી એક દૃષ્ટિકોણથી ઠીક છે, પરંતુ આ ગોચર વિજ્ઞાનનો નિયમ પહેલા ભાવમાં બુધનું ગોચર સારું માનતું નથી. તેથી તુલા રાશિમાં બુધના ગોચર દરમિયાન સાવધાની રાખવી જરૂરી છે. ભલે તમને ખૂબ જ મિત્ર રાશિમાં હોવાના કેટલાક ફાયદા મળી શકે છે, પરંતુ કોઈ પણ બાબતમાં બેદરકારી યોગ્ય રહેશે નહીં. બુધના ગોચર બોલવાની શૈલીમાં ઘટાડો લાવી શકે છે, એટલે કે તમારી બોલવાની રીતે થોડીક ખલેલ પહોંચાડી શકે છે. આ બાબતમાં ધ્યાન આપવાની જરૂરત રહેશે. કોઈની પણ ટીકા ન કરો અને ટીકા કરનાર લોકોથી દૂર રહો. નાણાકીય બાબતોમાં કોઈ જોખમ ન લો અને તમારા સંબંધીઓનો આદર કરતા રહો. તમારા સંબંધીઓની પીઠ પાછળ ટીકા ન કરો. તમારા આત્મસન્માન પ્રત્યે સભાન રહેવું મહત્વપૂર્ણ છે. જો તમે આ સાવચેતીઓ રાખશો તો તમને નકારાત્મક પરિણામો નહીં મળે. તેથી સાવચેત રહો અને નકારાત્મકતાને ટાળો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. બુધ તમારી કુંડળીમાં આઠમા ભાવના સ્વામી છે અને લાભ ભાવના પણ સ્વામી છે. તુલા રાશિમાં ગોચર કરતી વખતે બુધ તમારા બારમા ભાવમાં ગોચર કરશે. બારમા ભાવમાં બુધનું ગોચર સારું પરિણામ આપતું નથી. ભલે બુધ ખૂબ જ મિત્ર રાશિમાં ગોચર કરી રહ્યા હોય, આ ગોચરના સમયગાળા દરમિયાન ખૂબ કાળજીપૂર્વક કાર્ય કરવું જરૂરી છે. આઠમા ભાવના સ્વામી બારમા ભાવમાં ગયા હોવા છતાં અને વિપરીત રાજયોગની સ્થિતિ કહી શકાય, પરંતુ તેમ છતાં બુધ પર આધાર રાખવો યોગ્ય રહેશે નહીં. તુલા રાશિમાં બુધનું ગોચર બિનજરૂરી ખર્ચનું કારણ બની શકે છે તેવું માનવામાં આવે છે. તેથી ખર્ચાઓ પ્રત્યે સાવધાની રાખો. બિનજરૂરી મુસાફરી કરવાનું ટાળો. જો તમે પરિણીત છો તો તમારા જીવન સાથીના સ્વાસ્થ્ય પ્રત્યે સાવધાન રહો. ઉપરાંત તમારા પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પણ જરૂરી છે. બિનજરૂરી ચિંતાઓ કરવાનું ટાળો. જો તમે વિદ્યાર્થી છો તો તમારે અભ્યાસ પર વધુ ધ્યાન આપવાની જરૂરત પડશે. દુશ્મનની કોઈ પણ નીતિ પ્રત્યે બેદરકાર ન બનો. તેના બદલે દુશ્મનના દરેક પગલા પર ધ્યાન આપવું મહત્વપૂર્ણ રહેશે. આ સાવચેતીઓ અપનાવીને તમે નકારાત્મક પરિણામોથી બચી શકશો.
તો સિંહ, કન્યા, તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર વ્યાપાર, વાણિજ્ય અને બુદ્ધિના કારક બુધ ત્રણ ઓક્ટોબરથી તુલા રાશિમાં ગોચર કરતાની સાથે તમારી રાશિ ઉપર કંઈક આવી પરિસ્થિતિઓનું કરી શકે છે નિર્માણ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.